તો મિત્રો, અહીંયા આગળ ટ્રેક્ટર ખાલી થઈ રહ્યું છે અને આપણું છે ઘઉં ખેતર ખાલી થવાની શરૂઆત. તો મિત્રો, અમારે અનિડો આવી ગયો છે, બેઠો છે ત્યાં દાઢી બાઢી કરે, ચકાચક થઈ.
ભાણાને અત્યારે જ ફોન કરીને આજ હું ગયો ને ભૂલી ગયો, તે ભાણો કે હું અત્યારે.
હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, આવી ગયો છું જ્યાં ફેરા થઈ રહ્યા છે મારા ખેતરે. તો અત્યાર સુધી ઇમરાન હતો સવાર, મતલબ કે અત્યારે વાગી રહ્યા છે 1:30 અને સવારથી અત્યાર સુધી ઇમરાન હતો અને હું વહેલા સવારમાં સૂઈ ગયો હતો અને અત્યારે જાગીને આવ્યો છું ટિફિન લઈ. તો અહીંયા કને ટિફિન મૂકી દીધા છે અને બધા ટ્રેક્ટર ગયા છે ભરવા, હજી કોઈ હાજર અહીંયા કને નથી. અને ફેરા તમે જોઈ શકો છો કે આખા ખેતરમાં થઈ ગયા છે. તો અત્યાર સુધી ટોટલ 96 ફેરા થયા છે અને આખું ખેતર કવર થઈ ગયું છે અને હજી ખેતરમાં નાખવાના ચાલુ જ છે. તો કેટલા હજી થાય છે એ કંઈ નક્કી નથી, હજી નાખવાના ચાલુ છે. અને છાણિયા ખાતર કરતાં વધારે માટી ગણ કરે તો ભરાવાનું કારણ એક જ આ રહ્યું ઈ. તો ખાતર અત્યારે નથી ભરાવતા, અત્યારે માટી ભરાવાનું ચાલુ છે. તો હજી કોઈ આવ્યું નથી ત્યાં સુધી અહીંયા કને હું બેઠો છું. અને આ કૂપનનું છે, જે એક ફેરો કરીને જાય એને એક આપવાની અને સાંજે ગણતરીમાં પાસે ફેરા લેવાના. તો મિત્રો, પહેલું ટ્રેક્ટર આવી ગયું છે અને જઈ રહ્યું છે સામેની બાજુ. તો મને એમ કે આ પહેલાં ખેતરમાં જ ફેરા કરવાના છે, પણ એવું નહોતું. સામેની બાજુ જ્યાં ઘઉં હતા, તમે આગળ વીડિયો જોશો ને, સામેની બાજુ ઘઉં ભેગા થવાનું કામ ચાલુ છે, ત્યાં ફેરા થઈ રહ્યા છે. તો ટ્રેક્ટર ત્યાં જઈ રહ્યું છે ને અત્યારે આપણે હું ત્યાં જતો નથી, કેમ કે તડકો ખૂબ છે. સાંજના ટાઈમે થોડોક દિવસ ઠરશે તો ત્યાં જશું ને જોશું. ને જ્યાં ટ્રેક્ટર ભરાય રહે ત્યાં પણ સાંજના ટાઈમે જશું, જો ટાઈમ રહેશે તો. અને ટ્રેક્ટર અત્યારે ખાલી થઈ રહ્યું છે ને એક બાજુ ઘઉં ભેગા થઈ રહ્યા છે અને એ જ ખેતરમાં ફેરા ખાલી થઈ રહ્યા છે. તો સામેની બાજુ લીમડાના છાંયડે બધા ખાવા બેસી ગયા છે, ખાઈ લે એટલે વળી પાછા ફેરા ચાલુ થશે. ત્યાં સુધી આપણે અહીંયા કને આરામ કરીએ. તો મિત્રો, ખાઈ અને ટ્રેક્ટર રવાના થઈ ગયા છે, ફેરા વળી પાછા ચાલુ થઈ ગયા. તો મિત્રો, ટ્રેક્ટર ખાલી થઈને આવી રહ્યું છે અને હું કૂપન લઈને બેઠો છું, દેવા જવાની છે. તો દઈ દઈએ અત્યારે હવે કૂપન ચાલુ થઈ ગયા છે, કે હવે આવી જ રહ્યા છે.
એક ખાલી થઈને જઈ રહ્યું છે અને સામેની બાજુથી એક આવી રહ્યું છે. તો હવે એકા એક ચાલુ, હવે મતલબ કે એક જશે ને એક હવે આવશે, એ રીતના એકા એક ચાલુ રહેશે. હવે અત્યાર સુધી તો હું બેઠો હતો, મતલબ કે એક આ બધા ભેગા આવ્યા હતા ને બધા ભેગા જઈ ગયા છે. હવે આવા દોઢ ચાલુ રહેશે. તડકો ખૂબ થઈ ગયો છે, તો આપણે અહીંયા કને બેઠા છીએ. અત્યારે મેં બતાવ્યું ખાલી થવા જઈ રહ્યું છે અને એની પાછળ જ બીજું આવી ગયું છે. એ તો ટેમ્પના ટિસ્કારે આવી રહ્યું છે. તો મિત્રો, ફેરા ચાલુ છે, ટ્રેક્ટર જઈ રહ્યા છે કે આ બાજુ આવી ગયો છે તડકો, 3:30 થઈ રહ્યા છે. ત્યાંથી ખાટલો લઈને ભાગશું હવે આપણે આ બાજુ. ઢાળી નાખી ખાટલાને. આ બાજુ માટી તો ધૂળ તો ઉડશે જ, કેમ કે જઈ રહ્યા છે ટ્રેક્ટર આ બાજુથી, તો વાયરો આ બાજુનો એટલે. પણ કામ જ માટીનું અત્યારે થઈ રહેશે તો ધૂળ થઈમાં શું નવી છે. તો બેસી જઈએ વળી પાછા આપણે અહીંયા કને. અને આ ફેરનું જે ટ્રેક્ટર આવે એમાં હું બેસી અને જાઉં ત્યાં કને. તો આપણે જોઈએ કે કઈ રીતના ફેરા નખાઈ રહ્યા છે. તો મિત્રો, સુરભભાઈ આવી રહ્યા છે અમારે ટેસ્ટર ડેરી હલકર, તો એમને ભેગો હું જાઉં ત્યાં. લેતા જાજો મને, લેતા જાજો મને, ખેતરમાં લેતા જાજો એમ કહું છું. તો મિત્રો, અહીંયા આગળ ટ્રેક્ટર ખાલી થઈ રહ્યું છે અને આપણું છે ઘઉં ખેતર, ત્યાં ઘઉં પણ ભેગા થઈ રહ્યા છે અને અહીંયા કને થઈ રહ્યા છે ખાલી ફેરા. તો મિત્રો, જો ખાલી થવાની શરૂઆત થઈ એવું ટ્રેક્ટર હાલતું થઈ ગયું એટલે માટી પડે આગળના ભાગે ખેતરમાં આખા. તો ખાલી થઈ ગયું ટ્રેક્ટર અને વળી પાછા આપણે જશું ત્યાં. તો જઈએ હવે ત્યાં કને. તડકો મારો બેટો ખૂબ લાગી રહ્યો છે.
લો.
કેટલા વાગ્યા?
વાગવામાં જોવો પડશે. 4 વાગતા હશે કદાચ. 4 વાગે રહ્યા હે. 4 4. મિત્રો, બેસી પાછા આપણે અહીંયા હતા ને ત્યાં ને ત્યાં. તો મિત્રો, અમારા નીડો આવી ગયો છે, બેઠો તો ત્યાં દાઢી બાઢી કરે, ચકાચક થઈ. ચંપલ લાયો? કેટલા જોડી લાયો?
છોકરા બધા.
છોકરા બધા ને?
ના ના, તું ગયા બધા.
તો બહેણ્યું કે તું કે હું લેતો આવીશ ને?
ગાડી આવે.
કઈ ગાડી માર પા લઈને આવી રહ્યા? તો બરાબર. હે, ટ્રેક્ટર આવશે, અલીખાન આવે એટલે આવું રહ્યો. પહોંચો.
ફોન કર, લેવા આવું.
હા, તો જા. તો મિત્રો, અલીખાન હવે એક છેલ્લો ફેરો ગયો છે, એ આવે એટલે ભેંસો દોવાનો ટાઈમ થઈ રહ્યો છે. 5 વાગી રહ્યા છે. તો જાઉં ત્યાં, અલીખાન થોડી વાર અહીંયા રહેશે અને બધા એમ કે બે ત્રણ બે ત્રણ કદાચ ફેરા કરશે. તો જઈએ આપણે પછી બોરે અને ભેંસો દોઈ ત્યાં કને મળીએ હવે પાછા. શું કે અલીખાન?
તે હું જોઈને ભડકે કે આ શું લોડું ખાટલાનું બધું.
<laughs> કે અલીખાન, શાંતિ? પડ્યા અહીં જો. ઈ હે ફેરા થાય રહ્યા પૂઠા. હવે બધાને દેવાનું. આ શું ભેંસને શું લાગ્યો હાંચડમાં?
શું હે?
આ ભેંસને આંચળમાં શું લાગ્યો અહીંયા?
હા. આ પૂરી ને?
ના ના, કારી રહી ને.
અલ્યા, એ શિખર કેવી રીતે ડોવે હે ને, ગરમીની હિસાબે થયો.
હા, હવે ટાઈમ થાય એટલે ઘરે ભેગા થાવ એમ ને. તો મિત્રો, 5:30 જેવું થઈ રહ્યું છે અને ફેરા ચાલુ જ છે અને અલીખાન અહીંયા બેસશે. તો એ છેલ્લો ફેરો હતો ત્યારે મેં એને કીધું હતું, મેં કીધું લાવ હું જાઉં, એક ફેરો જતો આવું અને ત્યાં જોતો આવું. તો મને કે જઈશ નહીં તું ત્યાં, કેમ કે હાડ બહુ પડે છે, જવામાં તો વાંધો નહીં પણ વળતા ભરેલું ટ્રેક્ટર હશે અને ત્યારે છે રોજ, એટલે તું જઈશ નહીં, બહુ કાઠું પડે છે, એટલે મને ના પાડી તો હું ગયો નહીં. અને અહીંયા કંઈ છું હવે સાંજ આપણે અહીંયા જ પડી, તો હવે જશું બોરે. બસ હવે એટલે 10 થયા. મેં કહું હા કે
ગણી લે.
ભરવા નથી જતા ઘરે કે તમે ઘરે જાઓ ને?
એક ભરવા જવું નહીં, ભરીને જતો રહીશ હવે.
1 2
હવે નહીં આવું અહીં.
3 4 5 6 7 8 9 10.
રેડી? હવે હું અહીં નહીં આવું એમ.
હા.
કશું લેવા આવું, હવે ફરી જ જતો ઘરે.
હા, તો સારા.
પછી બોરમ બોરમ ટાઈમ થઈ ગયો.
હાલો, ત્યારે ફેર લખી નાખીએ આપણે.
તો મિત્રો, હવે અનેડો મને લેવા આવ્યો અને અલીખાન હવે આવી ગયો છે
મારું બતાડે છે.
અને ટ્રેક્ટર એવું ભરી ગયું છે.
કરવા જાય
લાવો પેન, લખી નાખું ફેરા બધાના, પછી અલીખાન બેસશે અહીંયા કરીને.
અહીંયા મૂક્યો કે ઝાડનો બાજુ નાખો.
તારા ને હુરા ભાઈના બેન જ લખવાના ને, બીજાના તો લખી નાખજે.
પૂરા ભારા જો ઉપર જ અહીં લખેલો ને 8 લખેલે, અહીંયા વચ્ચે ડેશ મારીને 9 કરી નાખ, 10 કરી નાખ પાછો.
હા, એક તારીખ મારીને
હા, 10 કરી નાખ.
10 કરી નાખું.
એમાં
મારું નામ લખેલું હું
હા, આઈ મારા
9 રેડી.
9 કે બોલ્યું કે આપણે ખબર પડી જાય બસ.
10 ને 9 બે લખી નાખ્યા, બીજા તો હવે લખી નાખજે. અને આરે આ લેજે તો ઓલા રબરિયાને ભેગા થઈ ગયા.
એ તો હું ચાલ
અને આરે નોખા પડે ને એ અત્યારના ફેરા થઈ રહ્યા એટલે
એ થાય એમાં વધ્યા એટલા જ વધ્યા હે 50માંથી લેવાના બીજા કે
આટલા વધે પચામાં. હવે સી ખરા માર પાને પૂછી જોઈશ. હું હવે અહીંથી જો. હાલો હાલો લેડા ભાગી ત્યારે આપણે.
તાર બાબાને પૂછું ને બધા.
હે
તમને કારણ કે બધી પડી જવાની.
લલા કોણ ઉકેલ ભરવા કહેતા, પહેલા એ ઉકેલ ભરી આવી, પછી રાતે ખાલી ભરવા જશું. એ પણ વિડીયોમાં આગળ જોશો તો જોશો તમે. હજાર આપણે દોઈ નાખે. ભેંસો આવી ગયા છે બોરે.
અરે હા, તમે રાખ્યા દાડિયા તમારા હોય કેટલા દાડિયા હે?
શું
કે 25 દાડિયા હે.
કામ કરો? હેલો, કેને મેલે રહ્યો?
એ 25 નો નાસ્તો બંધાવે તમારા ખેતરનો 25નો નાસ્તો લેતો 25 એટલે નાસ્તો કરાવવા તમારે
મને વાળાને જોવે કે મારા બેટો ગુજ્જા સિંહ છે ને
ગુજરસિંહ મેલો. હાલો, કેને મેલે રહ્યો?
નવ સાંકરીને મૂક્યો હા.
હાલ મેલ, હાલ જા. હમથી ચાકરી મારે.
આ ભાડા કેવો પડે ઘઉં ના?
એટલે ફુવારા ચાલુ થઈ જાય, પાણી વારવાની માથાકૂટ ના રહે.
કોનાથી કે જાર, કોનાથી કે જાર જબર કે હું ઉપર છે.
એ કીધું ભાણાને અત્યારે ફોન કરીને, આજ હું ગયો ને ભૂલી ગયો, તે ભાણો કે હું અત્યારે.
મારો વિડીયો તાર
સિલ્વર.
ફેમસ થવું પડે.
હે
મારો વિડીયો તાર ફેમસ થવું પડે. મારો વિડીયો
એમ કે મારો વિડીયો તારા ફેમસ થવા મારે.
બેઠા કે ઘડીક બેસું, ખેતર, રજકો, કુકડા, તમારે કને ટોટલ વસ્તુ હે વરી વરી. તમારે કને ટોટલ વસ્તુ હે વરી કે.
દોડિયો થોડો પાછો કરી, પગ પાછો. દોડિયો પાછો કરી દઈશ, પગ પાછો લે.
એક પાળ બધે વાઢી દીધો, હવે એક પાળ વધ્યું. પગ ઉપાડી લીધો.
મિત્રો, દૂધ લઈને થઈ ગયા છે રવાના. ફેરા ગણી રહ્યા છે. અહીંયાથી હવે અમે જઈશું ઘરે. રોજા છોડવાનો ટાઈમ થઈ રહ્યો છે, તો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો મિત્રો, આ તો આજનો આપણો વિડીયો. આશા રાખું છું વિડીયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.